સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા ધર્મ પરિવર્તન કરતું હોવાના આરોપ સાથે હિન્દુ સંગઠન દ્વારા હોબાળો કરવામાં આવ્યો હતો. સુરત શહેરના ડિંડોલી વિસ્તારમાં ખ્રિસ્તી મિશનરીઓ દ્વારા ધર્મ પરિવર્તન કરાવવામાં આવતું હોવાના હિન્દુ સંગઠને આક્ષેપ સાથે હોબાળો કર્યો હતો. રાજમહેલ મોલમાં છેલ્લા ઘણા મહિનાઓથી ગુપ્ત રીતે ધર્મ પરિવર્તન કરાવવામાં આવતું હોવાને લઈ હિન્દુ સંગઠનના કાર્યકરોએ પર્દાફાશ કર્યો હતો, ત્યારે મોટી સંખ્યામાં લોકોએ એકઠા થઈ જય શ્રી રામના નારા લગાવ્યા હતા. અંગેની જાણ થતાં ધારાસભ્ય પણ દોડી આવ્યા હતા અને પોલીસ ચાર લોકોને પકડી પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. હાલમાં મામલો માફીનામા સાથે સમાપ્ત કરવામાં આવ્યો છે, પરંતુ હિન્દુ સંગઠનોનો આક્ષેપ છે કે ધર્મ પરિવર્તન કરાવનાર લોકો આર્થિક લાલચ આપી લોકોને પોતાના ધર્મમાં જોડતા હતા. ધર્મ પરિવર્તન કરાવનારને 20થી 25 હજાર રૂપિયા સુધી આપવામાં આવતા હતા અને જે વ્યક્તિ બીજાને જોડે તે માટે પ્રતિ વ્યક્તિ 5,000 રૂપિયાની એજન્ટ ફી આપવામાં આવતી હતી. આર્થિક પ્રલોભનને કારણે ઘણા મધ્યમ વર્ગના પરિવારો આ જાળમાં ફસાઈ રહ્યા હતા. માહિતી મુજબ, ખ્રિસ્તી ધર્મ સાથે જોડાયેલા કેટલાક લોકો મધ્યમ વર્ગના હિન્દુ પરિવારોને ટાર્ગેટ કરી ધર્મ પરિવર્તન માટે પ્રેરિત કરતા હતા. કહેવાય છે કે આ પ્રવૃત્તિ છેલ્લા 2થી 3 મહિનાથી સતત ચાલી રહી હતી. રાત્રે હિન્દુ સંગઠનના કાર્યકરો સ્થળ પર પહોંચી ઘણા લોકોને રંગે હાથ પકડી લીધા હતા અને જાણ થતાં જ ડિંડોલી પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી પરિસ્થિતિ પર નિયંત્રણ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. હાલમાં આ મામલો માફીનામા સાથે સમાપ્ત કરવામાં આવ્યો છે, પરંતુ ધારાસભ્ય મનુ પટેલે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો ભવિષ્યમાં આવી પ્રવૃત્તિ ફરી સામે આવશે તો હિન્દુ સમાજ પોતાની સંસ્કૃતિની રક્ષા માટે કડક વલણ અપનાવશે. ધારાસભ્ય મનુ પટેલે જણાવ્યું હતું કે છેલ્લા 3 મહિનાથી આ ડિંડોલીની અંદર આ લોકોની ખોફનાક એજન્સીઓ અને ખુફિયા એજન્સીઓ આ રીતે કામ કરી રહી છે. કદાચ મને લાગે છે અમે એક પકડી છે, કદાચ બીજી ઘણી દિશાઓમાં બીજી ઘણી બધી આવી એમની એજન્સીઓ હશે કે જે પોસ્ટરો જઈ જઈને એ લોકોને પોતાના વમળમાં ખેંચવાની કોશિશો કરે છે. પણ આ રાષ્ટ્ર વિરોધી કામને ક્યારે પણ અમે સાંખી લેતા નથી અને અમારું જે ગ્રુપ છે, યુવાધન છે, આ યુવાધનને કદાચ એવું લાગે છે કે આ લોકો હિન્દુ સંસ્કૃતિ છોડીને એ લોકો એમના બાઇબલ અને ખ્રિસ્તીની અંદર લઈ જાય છે. એવી દિશાના માટે અમે ક્યારેય પણ એમને બક્ષીશું નહીં, કારણ કે આપણા રાષ્ટ્ર ભારત માતાનો મામલો છે, આપણા સૌના હિતનો મામલો છે. અને આ એક એવી પરિસ્થિતિ છે કે જ્યારે આપણી રાષ્ટ્ર વિરોધી તાકાતો જ્યારે આપણા દેશની અંદર, રાજ્યની અંદર અને સુરતની અંદર ઊભી થાય ત્યારે તેમને નષ્ટ અને નાબૂદ કરવાનું કામ આપણે જ કરવું પડશે.
यहाँ पे आप लोग क्या कर रहे हो?
धर्म परिवर्तन करा रही हो तुम। धर्म नहीं हटेंगे। धर्म परिवर्तन हो रहा है यहाँ पे।
चेक करने दो।
नहीं, धर्म परिवर्तन हो रहा है यहाँ पे।
एक जैसा बोलिए, चीज
कान में भर के यहाँ पे आए हो।
कोई बात नहीं, आने दो, आने दो पुलिस को।
पुलिस को आने दीजिए।
हाँ, आने दीजिए, कोई दिक्कत नहीं।
यहाँ पे आप लोग धर्म परिवर्तन कर रहे हो।
ये किसने बताया?
नहीं तो हमको कैसे पता चला? हमको कैसे पता चला? हमको कैसे पता चला? हम ऐसे आ जाएंगे?
ऐसे ही नहीं बोल रहे।
हम ऐसे आ जाएंगे?
देखो, किसी ने कान भर किसी ने आपका कान भर के
हम ऐसे आ जाएंगे?
धीरे धीरे, लिमिट में, लिमिट में, लिमिट में बात करो। आवाज मेरी है, उससे तेज है।
वो काका बोले।
मेरे को लिमिट में बात करो, लिमिट में बात करो।